જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ટાટા કંપનીની ટિયાગો જોઈ રહ્યા છો, Tata Tiago વેચવાની છે. મોડલ 2019નું મોડલ છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Tata Tiago વેચી દેવાની છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Tata Tiago ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દો તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી 89,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ શકો છો. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 909915વાળા તે આ ગાડીના માલિકનો નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. એકદમ સાચવેલી ગાડી. GJ 01 Ahmedabad જિલ્લાનું રજિસ્ટ્રેશન જોવા મળી રહેશે. મિત્રો, તમારે Tata Tiago ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. કિંમત 4,11,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની જ હોય ને તો જ ફોન કરવા, ખોટા ફોન ન કરવા, કારણ વગર ખોટા ફોન ન કરવા. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.